Dwarka Dakor શામળાજીમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ. દ્વારકાધીશના દર્શન કરવા 56 સીડીએ ભક્તોની લાંબી લાઈન લાગી. ડાકોરમાં ચાલુ વરસાદે ભક્તોની ભીડ ઉમટી. આજે ગુજરાતભરમાં ભાદ્રપદ માસની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ શ્રી કૃષ્ણના 5251માં જન્મોત્સવની પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે dwarka, શામળાજી અને ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા લાખોની સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. ગુજરાત સહિત દેશભરમાંથી લાખો ભાવિકો કૃષ્ણ જન્મોત્સવમાં કાળિયા ઠાકરના દર્શને આવ્યા હોવાથી તંત્ર દ્વારા યાત્રિકો માટે સુવિધા અને સલામતીની આધુનિક ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ સાથે સુંદર વ્યવસ્થા સાથેનું આયોજન કર્યું છે. જગત મંદિર દ્વારા ડાકોર અને શામળાજી મંદિરને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણના જન્મોત્સવને વધાવવા ભાવિકોમાં પણ જબરો થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે કૃષ્ણ ભક્તો ઘરે બેઠા આવા જન્મોત્સવમાં જોડાઈ શકે તે માટે દિવ્ય ભાસ્કર એપ પર મંગળા આરતીથી લઈ કૃષ્ણ જન્મ સુધી પળે પળના લાઈવ દર્શન કરી શકશો. સંવાદદાતા ભાણજીવાળા, DIU MIRROR NEWS, Kodinar.